Visavadar માં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ સુરેન્દ્રનગર અને રાજકોટ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓ આ યાત્રામાં જોડાયા હતા અને લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેના પર કરેલા કેસો મામલે આપ નેતાઓ છે સિટી પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. શું હતી સમગ્ર ઘટના, આ વિડીયોમાં તેની જ વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Surendranagarમાં આપ નેતાઓ પર કરેલા કેસો મામલે આપ નેતાઓએ સિટી પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. ડીવાયએસપી સહિતના અધિકારીઓ પોલીસ મથકે દોડી આવ્યા હતા. ત્યારે gopal italia, isudan gadhvi અને રાજુ કરપડા, કરસનદાસ બાપુ સહિતના નેતાઓ પોલીસ મથક પર પહોંચ્યા હતા. ત્યારે તાજેતરમાં આપ જિલ્લા પ્રમુખ મયુર સાકરિયા, કમલેશ કોટેચા, અમૃત મકવાણા સહિતના નેતાઓ પર કેસો દાખલ કરવામાં આવ્યા હતા અને તમામ કેસો પરત ખેંચવા માંગ કરાઈ છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, જુઓ આ વિડીયોમાં.
વાહ, પવનસિંહ રાણા પાસે હું બારમું ધોરણ ભણ્યો છું. સાહેબ પાસે હું બારમા ધોરણમાં ટ્યુશનમાં જતો.
બધું ફોટા લઈ લે.
અહીંયા એક મિનિટ સાહેબ પાસે જઈ આવીએ. જે મિત્રોને આજે ઘણા બધા જોડાવાનું છે એને આપણે હજુ બીજો કાર્યક્રમ એમનો જોડવાનો જે કર્યો ત્યાં જોડી દઈશું. મહત્વની વાત એ છે, છાતી આમ ગજગજ એટલી ફૂલે છે કે ધરપકડ થાય ને આટલા લોકો આવતા હોય તો મારી ઉપર કેસ કરે. તો હવે અહીંયા આપ સૌને નમ્ર વિનંતી કે આપણું જે ડેલિગેશન છે એ અંદર જશે. તમારે બધાએ શાંતિથી થોડી વાર માટે બેઠવાનું છે, બરાબર છે? કોઈએ ઉતાવળ કે હલ્લાબોલ આપણે કાંઈ નથી કરવાનું. આપણું ડેલિગેશન છે રજૂઆત કરવા જશે. ફેસબુક લાઈવ ના માધ્યમથી તમને અહીંયા જોવા મળશે. તો શાંતિથી બધા સાંભળજો ને. ડેલિગેશન અંદર જાય ને તો શાંતિથી અહીંયા આપ સૌ સાંભળજો, બરાબર છે? શાંતિથી પાછા આવીએ ત્યાં સુધી એક પણ માણસે ઓછું થવાનું નથી. અહીંયાથી છે કે ક્યાંથી?
આ બાજુ, આ બાજુ. મારે લાઈવ આમાં ચાલુ.
ભાઈ, આગળ આગળ આગળ. એક મિનિટ, એક મિનિટ.
બસ પાંચ મિનિટ દસ બીજા ઉભા રાખીએ. હવે કોણ છે? કરશન બાપુને જતા રહ્યા.
ગોપાલભાઈ
હા, બસ હવે રજૂઆત કરી રજૂઆત કરી બંને કેસ ખોટા થયા છે એ મુદ્દે આપણું પ્રદેશ નેતૃત્વ મજા આવે છે. આપણું પ્રદેશ નેતૃત્વ એ મુદ્દે રજૂઆત કરવા આવ્યું છે. આપણો ઉત્સાહ વધારવા તમે કલ્પના તો કરો, પ્રદેશના નેતા પોલીસ સ્ટેશનની મુલાકાતે આવે છે કે અમારા કાર્યકર્તા પર કેસ થશે તો અમે અહીંયા. એટલે ખૂબ મહત્વની વાત છે, આપ સૌ શાંતિથી સાંભળજો, બરાબર છે? પાછા આવીએ છીએ પછી આપણો જે રૂટ છે એ પછી આપણે
ઝટકા લઈ લઉં.
હાલો, હાલવા દો, હાલવા દો, હાલવા દો, હાલવા દો, રાજુભાઈ હાલવા દો, રાજુભાઈ જાઓ. તો આપણે બધા અંદર ના આવે. હા,
મજામાં?
ખુરશી આ બાજુ, તમે આમ જાઓ.
આવી ગયો.
જો કમલેશભાઈ, તમે રજૂઆત કરો સાહેબ.
હા સાહેબ, સાહેબ એ હાજર હતા. કેસરિયા પાલમમાં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી.
થોડાક આમ રહો ને.
ભાજપના આગેવાનોને, ધારાસભ્યને રજૂઆત કરી હતી, કમિશનરને કરી હતી, વહીવટદારને એટલે કે કલેક્ટરને કરી હતી.
ખાલી પાણી હશે, વાર લાગશે.
હા, અને કઈ કઈ વાત પતી જાય, પતી ગઈ? હા, ના થાય. અનેક વખત રજૂઆત કરી હતી, પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલિવરી થઈ ગઈ, કિચનમાં ડિલિવરી થઈ ગઈ પ્રમુખશ્રી, અને છોકરીનો જન્મ થયો. એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે બસો કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા. મને એવું કીધું, હું બેંકમાં હતો, મને ફોન આવ્યો, મને કે કમલેશભાઈ રસ્તા ઉપર અમે આવ્યા છીએ, અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું. મેં કઈ વાંધો નહીં, હું આવું છું. સાહેબ હાજર હતા, એમના કોઈ જુનિયર હાજર હતા. મેં સાહેબને એવું કીધું કે સાહેબ, આ લોકોની પ્રાથમિક સુવિધાવાળી વાત છે એ એકદમ સાચી અને આમનો ક્રોધ છે એ સાચો. કમિશનર અને તંત્ર ભાજપવાળા રોડ ઉપર આવ્યા સિવાય કોઈનું માનતા નથી. અનેક જગ્યાએ આ પ્રકારના રોડ ઉપર આવ્યા અને પછી તંત્રએ કામ કર્યું એટલે આ લોકો રોડ ઉપર. એટલે મેં સાહેબને એવું કીધું કે હું જનતાને કહું અને તમે તંત્રને કહો કે જવાબદાર અધિકારી અહીંયા આવે અને આમને સંતોષકારક બાહેંધરી આપે એટલે આ બધું વિખાઈ જાય. સંતોષકારક બાહેંધરી એટલે સાહેબે અમીરભાઈ નગરપાલિકાએ ફોન કર્યો, એના એન્જિનિયર સાહેબ આવ્યા. એન્જિનિયર સાહેબ આવ્યા એટલે સ્થળ ઉપર ગયા અને એન્જિનિયર સાહેબે સંતોષકારક ખાતરી આપી, બાહેંધરી આપી. એના કારણે એના સ્થાનિકોને સંતોષ થયો, સ્થાનિકોને સંતોષ થયો, બધો પ્રશ્ન પૂરો થઈ ગયો. અમે બી ડિવિઝન, હું, વિક્રમભાઈ, દીપકભાઈ બધા પાછા ગયા, ચા પાણી પીવા ગયા, સાહેબ હતા નહીં અને અમે વાત કરીને નીકળી ગયા. હવે સાંજે અજાણી મહિલાઓ બાર તેર અને બે અજાણ્યા પુરુષો અને કમલેશ કોટેચા ઉપર આ પ્રકારની નોટિસ આવી. માત્ર ને માત્ર ભાજપના આગેવાનોના ઈશારે ભાજપ અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય, મોટા મોટો ધારાસભ્ય હોય, રોડ ઉપર નીકળી શકે એવું નથી. અત્યારે આખે આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે, લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે. ભાજપ માટે ભારોભાર નફરત છે. ઇવન ભાજપના કાર્યકરો હોદ્દેદારો હોય ને એ ખુલીને બોલે છે કે અમે ભાજપથી નારાજ છીએ. એના કારણે ભાજપના સંગઠનોને આ તેલ રેલાણું હોય કે જે કંઈ હોય એના કારણે અમને સ્પષ્ટ એવું લાગે કે સાહેબે સાંજે અમે તંત્રને સહકાર આપવો હોવા છતાં અમારી પર આ પ્રકારની નોટિસ પહોંચી. આ સાહેબ અમારી રજૂઆત છે.
નોટિસમાં શું છે કમલેશભાઈ?
લાવો જે વંચાવો તો નોટિસ વંચાવો, લાવો.
ગુનો જે દાખલ કર્યો ફરિયાદી કોણ છે?
હે
કોર્પોરેશન
ના ના, ગેરકાયદેસર અવરોધ છે ને, રોડ બંધ કર્યો છે સરકાર તરફથી.
ફરિયાદી કોણ? સરકાર તરફથી, એટલે પોલીસ છે ફરિયાદી, પોલીસ ફરિયાદી છે.
પોલીસ.
એમાં જો વસ્તુ એવી છે કે તમારો વિરોધ વ્યાજબી છે. અને તમને લાગતું હોય કે લોકશાહી દ્રષ્ટિએ તમને લાગતું હોય કે વિરોધ કરવો વ્યાજબી, પણ વિરોધ કરવાથી જાહેર વ્યવસ્થા ખોરવાય એવી બાબત બને કમલેશભાઈ, તો ઓબ્વિયસ છે કે વર્ષમાં પણ કેટલી જગ્યાએ ટ્રાફિક જામ થાય?
હા, એક મિનિટ
જો જાહેર વ્યવસ્થા ખોરવાય તો એ બાબતે ઓબ્વિયસ છે કે અમે ગુનો દાખલ કરતા નથી. પણ આ ગુના એવા નથી હોતા કે પોલિટિકલી અમે તમારા પ્રત્યે કંઈ કિન્નાખોરી રાખી છે કે તમારા પ્રત્યે કંઈ કોઈ તમને કંઈ બીજી લીગાલિટીનો લાભ ન મળે એવું નથી.
સાહેબ, સાહેબ કિન્નાખોરી રાખીને એટલા માટે કર્યું સ્પષ્ટ દેખાય કે ખરેખર તો પોલીસ વાળાએ મને મોટિવેટ કરવો જોઈએ. મેં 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 તમને સહકાર આપ્યો છે.
આપણે તમે હે
જાહેર જાહેર વ્યવસ્થાને જાહેર અગવડતાઓ જેના કારણે થાય.
વ્યવસ્થા ઉપર હું મારી ટૂંકી સમજણ પ્રમાણે બે શબ્દો કહું સાહેબ. તમે એટલે કે સરકારી વ્યક્તિ વ્યવસ્થા તંત્રમાં બેઠેલા માણસ છો. એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે. તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું, વ્યવસ્થા કરવી, વ્યવસ્થા બનેલી રહે એ જોવાની જવાબદારી તમારી છે. હવે તમે એમ કહો છો કે વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે.
ઓબ્વિયસ
મારું એમ કહેવું છે, વ્યવસ્થા છે ક્યાં સુધી? વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી છે?
વ્યવસ્થાનું અસ્તિત્વ કાયમ માટે જે જે લઈ જે આ
નથી કાયમ માટે. જ્યાં સુધી જ્યાં નહીં નહીં એક મિનિટ, મને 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 કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
વાત
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. આજ રોડ તૂટલો છે, એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે પાંચ પચીસ પચાસ સો જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
એમના એના માટે જ્યારે જ્યારે પણ આપણે તમારું કોઈ પણ અમુક કાર્યક્રમો તમે મંજૂરી લઈને પણ જો કરો છો ને, ત્યારે પણ એમાં શરતો હોય.
દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
એવું
નહીં, વેચાય છે એ તો બધા જાણે છે.
વેચાય છે એ જાણવાની ને વેચાય છે ત્યાં
તો મંજૂરીનો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરીનો પ્રશ્ન આવે છે.
દરેકે
દારૂવાળા બિંદાસ વેચે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ, આ આ દીપકભાઈએ મંજૂરી માંગીને તો પરમ દિવસે તમે નહીં આપી,
દરેક
હા હા
નથી આપી મંજૂરી.
હા, અમુક
એક મિનિટ, એક મિનિટ, એક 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 વ્યક્તિ
સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરી.
વાત વાત હું હું તમને અમૃતભાઈ, તમને ખબર,
એક એક વ્યક્તિ બોલો.
જી સર,
તમારી તમારી મહિનામાં ઓછામાં ઓછા બે ત્રણ કાર્યક્રમો હોય, બરોબર?
ત્રણ કાર્યક્રમો હોય
બે ત્રણ કાર્યક્રમો હોય છે, એમાં જવલ્લે જ એવું બન્યું હશે, મને યાદ છે, કારણ કે મને હું દરેક દરેક વસ્તુ મારા સહીથી જાય છે, મને યાદ છે. તમારી એકાદી બાબતમાં એવું હશે કે મંજૂરી નહીં, અને એના માટે પણ જસ્ટિફાઈડ કારણ હશે.
જુદી વાત છે, જુદી વાત.
આપણે આના મુદ્દા ઉપર આવીએ.
જસ્ટિફાઈડ
પ્રમુખ સાહેબ વાત, સાહેબ એ વાત માન્ય ગોપાલભાઈએ વાત કરી, પ્રમુખ સાહેબ વાત કરશે, કમલેશભાઈ એને પીડા કીધી. મૂળ વાત એ છે કે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું તો શક્ય નથી.
ના, એવું એવું છે.
એક એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, હું બી કહું, અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી. હું પુરાવા આપી શકું, ફોટા આપી શકું કે ભાજપના નેતાએ બે મહિના પહેલા એસી ફૂટના રોડે ચક્કાજામ કર્યો, એક પણ વ્યક્તિ ઉપર કેસ નથી થયો. જે પહેલા અમારી પાર્ટીમાં હતા, આજે ભાજપમાં છે ને એને જ ચક્કાજામ કર્યો. બે દિવસ પહેલા રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો, બરાબર છે, નગરપાલિકાના સભ્ય હતા, એના જ ગણગોર, હાલે ભાજપના પદાધિકારી છે, ચક્કાજામ કર્યો બાયપાસ ઉપર, એના પર કેસ દાખલ નથી થયો. એક સેકન્ડ સાહેબ, ફાટકની આજુબાજુમાં છેલ્લા ત્રણ મહિનામાં ચાર વખત તો એવું માનું છું દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, ન્યાય માટે લડે, રોડ ઉપર આવે, આવકાર્ય છે. ફાટક આસપાસમાં ત્રણથી ચાર વખત રેલવે રોકવામાં આવ્યો, ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈએ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો વચ્ચેનું ઘર્ષણ થાય.
સીધી વાત એ છે, ત્યાં ગુનો દાખલ ન થાય, અહીંયા થાય છે, આનું શું કારણ?
આમ આદમી વાળા એટલે
હું હું ફોટા બી આપી શકું, પુરાવા બી આપી શકું.
બરાબર છે,
ભાજપના નેતાએ ચક્કાજામ કર્યો, કેમ નહીં થાય છે?
કાંઈ વાંધો નહીં.
એના કરતા હવે બીજી વસ્તુ મોટી વસ્તુ.
એના માટે થઈને તમે મારા ધ્યાને મૂકજો, કદાચ રહી ગયું હોય તો કોઈ પણ કાંઈ કાંઈ રહી ગયું હોય તો તમે
સાહેબ, પોલીસ હતી ત્યાં, પોલીસે આવીને તો રોડ ખોલાવ્યો છે.
એમાં સર ગુનો દાખલ થયેલો છે રેલવે વાળા.
સાહેબ સાહેબ આમાં ધ્યાને મૂકવાની કોઈ જરૂરિયાત નથી. આખું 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 સુરેન્દ્રનગરની તમામ જગ્યાએ ફ્રેશ આઉટ થયેલું છે.
ના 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 ભાઈ ના, ગુના દાખલ થાય છે
એ રેલવે વાળામાં ગુનો
તમામ.
જ્યાં જ્યાં દાખલ
દાખલ થયેલો છે.
એક મિનિટ, એક મિનિટ,
છાપવામાં આવેલું છે.
તમારું ધ્યાન
કોની વાત કરો છો?
ટ્રેન રોકી તમે કહેશો ને
ટ્રેન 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 વિશે સમજો, ત્યાં જ
અરે એ
એમાં ગુનો દાખલ થયેલો.
એ તો રેલવે
ત્યાં જ કાંઈ
રાજુભાઈ, ગુના દાખલ થાય છે, ક્યાંક ક્યાંક એવું બન્યું હશે,
અરે એસી ફૂટના રોડ ઉપર જ થઈ છે સાહેબ, રસ્તા
આ માળો
ટ્રેને રોકી ત્યારે
રોકો.
ચોકડીએ નથી ગયું, માળો ચોકડીએ થયો જ
હમણાં હત્યા થઈ ત્યારે રોડ પર ચક્કાજામ થયો તો એક પણ વ્યક્તિ ઉપર ગુનો દાખલ ન થયો.
આ બન્યું, આ બન્યું હશે, ક્યાંક એવું બન્યું હશે. તમે
સાહેબ, ધ્યાન દોરેલું છે આપના પીઆઈ ને. મેં મેં પટેલ સાહેબને ધ્યાન દોરેલું છે કે અહીંયા ડ્રગ્સ વેચે છે, અહીંયા દારૂ વેચાય છે આ રોડ ઉપર. અને આ પ્રશ્ન થાય છે
ક્યારે
ભાજપનું
જ્યાં એક
ક્યાં
ભાજપના લોકો
બેટા
ક્યારે
કાંઈ પણ ખોટું કામ
આત્મહત્યા કરી.
ઓનલાઈન ખોટું બોલી રહ્યા છે.
કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું, અને અમે કંઈક સારું કામ કરતા તમારા ધ્યાનમાં આવી જાય.
લાઈવ હોય ને એટલે ખોટું બોલે.
વાત એવી નથી, વાત એમ છે કે દરેકે દરેક દરેકે દરેક વખતે અમે શું શું મોટો કાર્યવાહી કરતા હોય, બરાબર?
ક્યારે
ક્યારેક રહી જતું હોય, ક્યારેક કોઈ પણ રીતે રહી ગયું હોય અને તમને
કેવી રીતે રહી? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મેં પોલીસમાં કેવી રીતે રહી જાય? આજ સોશિયલ મીડિયાનો જમાનો, તમારી પોલીસ સોશિયલ મીડિયા જોવે છે કે નહીં?
નહીં,
અહીં કંઈ પણ બનતું હશે તમારી પોલીસ નહીં જોતી હોય? ક્યાં રીલ આવી, કયો વિડીયો આવ્યો?
ક્યારેક રહી જતું હોય, માનો કે ઇસ્યુ તમને તમને ઇસ્યુ છે તો
સાહેબનું નામ શું છે?
છાપવામાં આવી જાય કોઈ નહીં.
તમે ધ્યાને લાવો, ખોટું
પટેલ સાહેબ, શું તમે હમણાં ત્યાંથી બોલો છો? તમે કંઈક બોલ્યા ત્યાંથી કે ઓન કેમેરા જૂઠું બોલે, આવું કંઈક બોલ્યા?
હા, નહીં, એમને મને મળ્યા નથી ને રજૂઆત કરીને ખોટું બોલ્યા.
વિક્રમભાઈ,
ટેલિફોન ઉપર તમને વાત કરી, જ્યાં બેસણું થયું હતું, જ્યાં આત્મહત્યા થઈ હતી દીકરીની, અમૃતભાઈ આપણે ગયા હતા.
ક્યાં?
હા,
હા હા
ટેલિફોન ઉપર આપણે રજૂઆત કરી સાહેબ.
તમે એક સેકન્ડ, તમે વઢવાણ પોલીસ સ્ટેશનમાં છો સાહેબ?
હા, વઢવાણ પોલીસ.
મારી હાજરીમાં એને તમને ફોન કર્યો છે, તમે કેમ કહો છો કે જૂઠું બોલે છે?
એ ડ્રગ્સ ની વાત કરે છે, કોઈ વાત જ નથી, ખોટી વાત છે, ખોટે ખોટી
એક હાથ નીચે સાહેબ, હાથ નીચે રાખીને વાત કરો, મજા નહીં સાહેબ. એ આમાં માંગણીઓ કરે છે, અહીંયા કેમેરો ચાલુ છે કે જૂઠું બોલે છે?
આપણે ઉશ્કેરાટ કોઈ આપણે કોઈ બાબતે
ના ના,
આપણે ફોન
સાહેબ, જૂઠું બોલવાનો કોઈ
નહીં પણ
કરીને
પ્રશ્ન જ નથી આવતા.
તો આપના પીઆઈ ને પણ એવું કહેશો કે હાથ લાંબા ટૂંકા કરવાનું મહેરબાની કરીને પ્લીઝ નહીં કરતા.
તમે તમે કોઈ ખોટું ઉશ્કેરાટ ના
તો તમે હાથ નથી કરતા?
નહીં, તમે આ આંગળી કરો ને સાહેબ, એ નથી અનુકૂળ આવતું.
કરો. ગોપાલભાઈ, આ રાજુભાઈ, આપણે આપણે
મૂળ વિષય સાહેબ એટલો છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક ના ના ના, સાંભળો, નહીં નહીં, એક મિનિટ, દલીલ ન કરો.
વિષય એ છે, અમારા નેતાને જૂઠા સાબિત કરશે તમારી હાજરીમાં તમારા અધિકારી.
બે ઘટના ઉપર વાત કરી. આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલિવરી રોડ ઉપર થઈ ગઈ, કીચડમાં ડિલિવરી થઈ ગઈ. એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે એટલે બહેનોને ખૂબ આક્રોશ થયો. ડિલિવરી એટલે એક સન્માનજનક પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં. બાળકનું અવતરણ છે ઈશ્વરનો આશીર્વાદ. હવે રોડ ખરાબ છે, સાંભળજો આખી બે વાત મારે તમને. રોડ ખરાબ હોવાના કારણે, એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી થઈ ગઈ. સોસાયટી આખીને ગુસ્સો આવ્યો, ગુસ્સામાં એ લોકો ભેગા થયા. અમારા આગેવાન કમલેશભાઈને ફોન કરીને બોલાવ્યા, એટલે એને નેતૃત્વ કર્યું કે આ ભાઈ શું છે, કેમ છે, બધું જાણ્યું, બધું સુખ શાંતિથી પતી ગયો, આક્રોશ ઓછો થઈ ગયો, વાંધો નથી, પતી ગયો. એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો. શું મોટો કે આ લોકોએ રોડ જામ કર્યું. કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે. ટોળું થયું છે, રોડ રોકાઈ ગયો હશે, વાત બધી સાચી, પણ ઈરાદો શું હતો? રોડ રોકવાનો હતો કે બીજી વાત? મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો.
જી
અને શું દાખલ? ગ્લાસ માર્યો, માણા મરી ગયા. સાહેબ, મારી એક રજૂઆત પૂરી થવા દો. અમારું એમ કહેવું છે કે અમારે અમારા વિરુદ્ધમાં નહીં જેવી બાબતો હોય, આ સામાન્ય મામૂલી ઘટના હોય એમાં મોટા ગુના દાખલ થઈ જાય છે. ભાજપના માણસો બળાત્કાર કરે છે, ચોરી કરે છે, જમીન દબાવે છે. ઉભા રહ્યો, આ રોડ આખા સુરેન્દ્રનગરના તૂટલા છે, લ્યો સુઓ મોટો કોક દાખલ કરો. સરકારી સંપત્તિમાંથી ભ્રષ્ટાચાર કરી સરકારી જાહેર મિલકતનો દુર્વિનિયોગ ચારસો નવ લગાડો. ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડ્યા ને, તો જેણે ભ્રષ્ટાચાર કર્યો કરો સુઓ મોટો એફઆઈઆર. કેમ ન કરી?
તમારો જે સરકારી વિરુદ્ધ જે ફરિયાદ છે એમાં એ પુરાવા આધારિત છે, બરોબર? પુરાવા આધારિત.
તો બધા પુરાવા અમારા વિરુદ્ધમાં જ હોય, ભાજપ વાળાના પુરાવા કોઈ દી નહીં મળે.
ના ના, પણ વસ્તુ કોર્ટે છે ને, એવું તો નથી કે ભાઈ આમાં કઈ ડિસ્ક્રિપ્શન કરીને આપણે લગાવી.
નહીં જાડેજા સાહેબ, મારી વાત સાંભળો. આમાં જેટલી ત્રણસો સાત લગાડી છે ને બધી કોર્ટ પછી કાઢી જ નાખી. તમે સાંભળો તો મારી એ રજૂઆત છે કે આમણે જે રજૂઆત કરવા ગયા, આજે તમારી મારી બેન દીકરી હોત ને એમની ડિલિવરી રસ્તા ઉપર થાત તો, અને આપણે જત ને આપણા ઉપર પોલીસ ફરિયાદ કરત તો, સમજો. મારું કહેવાનું એ છે કે એક તો ઈરાદો શું છે, બીજું કે ભાઈ એમણે એમ નહીં, એમણે રજૂઆત એમણે તો કંઈ ખરાબ કૃત્ય તો કર્યું નથી.
હા હા,
આજે કોઈ સમાજ એમની રાજકીય માણસ જો લોકોની સેવા કરવા નહીં આવે તો રાજકીયમાં રહેવાની જરૂર શું છે?
બરાબર છે. તો પછી જો આમાં મારો જ્યાં જ્યાં રાજકીય આવી મોટિવેટેડ
એક
એમને એમને પૂરું કરો.
જે કઈ મોટિવેટેડ કાર્યક્રમો હોય છે, બરાબર, એમાં કંઈક નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય છે, તો નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય એમાં સરકાર કઈ એમ કરતી હોય, કોઈ પગલાં લેતી હોય, ફરિયાદ કરતી હોય, તો એની તૈયારી વાત છે.
રાજકીય મોટિવેટેડ મોટિવેટેડ છે જ નહીં સાહેબ,
નહીં નહીં, આ તો સમાજની ફરજ છે.
મોટિવેટેડ પ્રોગ્રામ હતો જ નહીં.
આ મોટિવેટેડ છે જ નહીં,
નહીં, એક મિનિટ, એક મિનિટ, નહીં, એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ હું
આ તો આપણા સૌ આપણા સમાજના આગેવાનો છીએ. આપણે તમે માનો કે અહીંયા ભલે પદાધિકારી છો, પીઆઈ શ્રી છો, પણ મારું કહેવાનું છે કે તમે તમારી જગ્યાએ આપણે બધા જ સમાજ વ્યવસ્થામાં ગોઠવાયેલા છીએ. આપણી સૌની જવાબદારી છે. કોઈ પણ સમાજને એ કલેક્ટર્સની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે, પોલિટિકલ માણસોની જવાબદારી, ધારાસભ્યોની છે, સાંસદ સભ્યોની પણ જવાબદારી છે.
હા, બરાબર.
આજે કોઈ પણ વ્યક્તિ સમાજ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી છે. મારું કહેવાનું એટલું જ છે.
જ્યાં જ્યાં અમારાથી જો
સાહેબ, એક એક મિનિટ, હું જુદી એક વાત તમારા ધ્યાનમાં મૂકી દઉં સાહેબ. એક એક મિનિટ સાહેબ, આ આ કેસની આ કેસની વાસ્તવિકતા હું તમારા ધ્યાન ઉપર મૂકું સાહેબ.
દરેક વસ્તુનો
તમે આ પટેલ સાહેબ છે, તમે ઓલરેડી એમની પાસેથી વિડીયો મંગાવી લો અથવા તો હું તમને પ્રોવાઈડ કરી દઉં. ઓલરેડી ચક્કાજામ થઈ ગયો તો લોકો ગ્રાઉન્ડ ઉપર આવી ગયા, પછી પંદર મિનિટ વીસ મિનિટ પછી તમે એમ કહો કે કમલેશ મુખ્ય આરોપી અને બીજા અજયના, ઓલરેડી ચાલુ જ હતો.
એની વાત સમજવા જેવી છે કે ઓલરેડી ચક્કાજામ હતો,
તમે સમજો
એટલે
પછી
હતો
મોટિવેટેડ નથી,
કમલેશભાઈ ગયા છે.
તમે.
એ બાબત એ બાબતે એ બાબતે
એટલે મોટિવેટેડ.
અને સાહેબ બીજી એક વસ્તુ હજી તમે જાણો, એ સંદર્ભે સુરેન્દ્રનગરના વેપારીઓ બધાએ કલેક્ટરને રજૂઆત કરવા ગયા કે આખી આખી ઘટના લખીને આપી છે. એ બાબત તમે શું તપાસ કરી
તપાસ ચાલુ છે ને, તપાસ ચાલુ છે.
સાહેબ? તમને ન મળે તો હું તમ તાર મારી પાસે છે.
એક મિનિટ, એક મિનિટ. અપેક્ષા એ રાખીએ કે સાહેબ એમાં પોઝિટિવ તપાસ થાય અને ખોટી રીતે કોઈ માણસને આપણે હેરાન ના કરીએ.
એ તો દર વખતે સાહેબ એવું સરકારી આશ્વાસન આપે છે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ,
અમૃતભાઈ વાળી ફરિયાદમાં શું થયું?
એવું નથી.
ગોપાલ
તમે સરકારી સરકારી આશ્વાસન આપ્યું,
ગોપાલભાઈ, એક સિસ્ટમ થઈ ગઈ
અમૃતભાઈ વાળી ફરિયાદમાં
એમાં હું સમરી ભરાઈ ગઈ.
છે.
તમારા
એટલે ધરપકડ ન કરી ક્યાં એહસાન છે? એ તો કાયદા પ્રમાણે તમે સમરી ભરી હોય તો એહસાન છે.
ગોપાલભાઈ,
લ્યો, ખોટી ફરિયાદ
ગોપાલ ગોપાલભાઈ
એહસાન તો તોય નથી કરતા, બરાબર?
તો સમરી કેમ ન ભરાણી?
એહસાન તો તોય નથી કરતા, બરાબર?
ખોટો ગુના તો ખોટા ગુનાની સમરી કેમ ન ભરાય?
માનો કે ખોટા ગુનાની સમરી, માનો કે એમના વિરુદ્ધ પુરાવા ના હોય,
તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરીને પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે, તો તમને શું અન્યાય કરવા બેહાડ્યા? તમે ન્યાય નહીં કરો?
આપે
પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે? મામૂલી વાતોમાં, મામૂલી વાતોની અંદર ખોટા.
બધી વાત સાહેબ ખુરશીને છે, વ્યક્તિગત જાડેજા સાહેબની વાત નથી.
જાડેજા સાહેબને ક્યાં કહેવાનું?
ત્રણસો સાતમાં તમને ત્રણસો
તો આ ખુરશીમાં જે બે એમ કહેવાનું.
ગોપાલભાઈ,
સાત આપણે ક્યારે લાગે?
સવાલો તંત્રને.
માથું
એવી પરિસ્થિતિ થઈ ગઈ સાહેબ, સાહેબ એક એક રજૂઆત કરી, એવી પરિસ્થિતિ થઈ ગઈ સુરેન્દ્રનગર શહેરમાં આપ ફાટી ગયું. હવે આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ પહોંચતું જ નથી. હવે એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસને સામે સામે કરે.
એટલે હાથું કરે તંત્રની ભાજપ પણ હાથું બનાવે.
પોલીસ ફોન કરે ને, હા હા, એટલે પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશનનો માણસ આવે. બાકી આપણે માણસો, સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવજો. હવે આ જે તંત્ર છે એ પોલીસ વાળાએ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ ચક્કાજામ કરવું, આ કરવાનું થશે પબ્લિક?
પ્રતિક થાણા પ્રતિક થાણા માટે આપણે મંજૂરી માંગી હતી. સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નબળી પડી છે, નથી આપી. એના માટે સાહેબ પાસે આપણે પરમિશન માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો.
આપણા સૌની ફરજ છે કે કંઈક સારું કરવા માટે.
ગાંધી ચિંધ્યા માર્ગના પ્રતિક ધરણા નહીં કરવાના?
અને તમને જો પૂરતો સપોર્ટ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા કરશે, એક મિનિટ, પણ મારું કહેવાનું એવું છે કે ત્રણસો સાત તમે જે લગાડો છો, દીપકભાઈ એક મિનિટ, ત્રણસો સાત તમે આપણે જે લગાડીએ છીએ, તમે દિલ ઉપર હાથ રાખીને લાગો કે ત્રણસો સાત લાગે મયુર ઉપર.
સાહેબ, આજે પોલીસ રિપોર્ટ નેગેટિવ આવ્યો ને એટલે જ નથી બેઠા, નહીં અમારે બેસવાનું, આપણે સન્માન કરીએ સાહેબ, સમજો ને.
એમની મારી વાત સાંભળો, ચૈતર વસાવા, કોઈ પણ આ આખી વ્યવસ્થા ગુજરાતની વાત કરું છું, ભાજપે પોલીસને હાથો બનાવે છે. માત્ર ભાજપ નહીં, જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો દુરુપયોગ કરે છે, જેમ અંગ્રેજો કરતા હતા. અંગ્રેજો શું કર્યું? પોલીસ મિત્ર મૂકી દીધું હતું ગામડે ગામડે, લુખા અને ગુંડો હોય પોલીસ મિત્ર બનીને આપણે બધાને હેરાન કરતા હતા. મારું કહેવાનું છે કે આમાંથી આપણે બહાર આવવું પડશે. અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું, અમે ફાંસીએ લટકાવી દઈએ, પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે, જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે, અને એમને જો આપણે માન આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ તમે કરીશું, આ યોગ્ય નથી. એકવાર તમે પણ સમજો, હું આઈજીશ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપીને પણ હું મળવા જઈશ કે આ તમારી પોલીસ કરી શું રહી છે. આજે મેં રાજ્યપાલ સાથે પણ ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પડે તમે અત્યારે તમારી સાથે અમારો યુદ્ધ નથી, અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો, સમજો. એ તમે પણ સમજો છો આજે કેટલું કામ આપણે તમે કાયદાથી વિરુદ્ધ કરો છો એ અમને ખબર હોય છે, કેટલી જગ્યાએ શું ચાલે છે. અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમથી ચાલો છો, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, એટલે ભાજપને કોર્ટનું કાર્ય કરતા તમને કહેશે કે હા જી સર કરી નાખીશું. મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો, એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર ન થાય, આ કામમાં એફઆઈઆર ન થાય, તમારી ઘટશે એને કે ભાજપ વાળાની. આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર અન્યાય ન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઓલરેડી ત્રીજી વાર થયો છે નાના હાથ સાહેબ છે, હવે કેમ આશા રાખશો તમે?
અને અમારે બી સમરી ભરાણી,
હા લ્યો, તો એ ગુનામાં કેમ સમરી થઈ ગઈ તરત?
બી સમરી ભરાણી મારે.
કેમ એમાં સમરી થઈ ગઈ? મેડિકલ એવિડન્સ હતો તોય તે બધું સાહેબ, એટલે કાયદા વ્યવસ્થા એવા શબ્દોમાં અમને છેતરવાની કોશિશ ન કરો. અમે ભણેલા માણસો છે, સંઘવી જેવા નથી હાવ. એટલે તમે અમારી યારે એવી વાત ન કરો, બરાબર?
ઠીક છે,
તમે દર વખત તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો, કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ? અમૃત મકવાણાએ પાણીની રજૂઆત કરી, ખાલી ગાળ નહીં, અપશબ્દ નહીં, ધક્કા મુક્કી નહીં, કશું જ નહીં, છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ. પાણીની રજૂઆત, ખાડાની રજૂઆત કરી રોડના તો એફઆઈઆર થઈ ગઈ. મનરેગા કૌભાંડની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ. એટલે આ શું છે? આમ લોકશાહી છે કે સંઘવીશાહી છે?
દરેક વસ્તુમાં એક જ પોલીસ એવી એજન્સી છે કે તટસ્થ રીતે કામ કરતી હોય છે અને
એવું એવું આપણે
આશા રાખીએ જ છીએ.
તમારો જવાબ એ હોય જ સ્વાભાવિક.
કામ કરતી હોય છે. અને માનો કે ક્યાંય તમારાથી કોઈ કામ રહી ગયું હોય,
આપણે એક કામ કરીએ સાહેબ, બાંહેધરી આપે ને ઓલો ચક્કાજામ ભાજપ વાળા કરીને વિડીયો ફોટો અત્યારે બતાવો, ગુનો દાખલ થાય ને ત્યાં સુધી આપણે બેસીએ.
હા છે ને, બસ બસ, વ્યવસ્થિત વ્યવસ્થિત.
નામ ચૂક ગુનો દાખલ કરો. હાલો, આપણી આપણી મેટર સોલ્વ, પોલીસ નિષ્પક્ષ.
હા હા
હાલો, વિડીયો ફોટા બતાવો. હાલો, ભાજપ નહીં નહીં પતી ગયું સાહેબ, અહીં ગુનો દાખલ કરશે, કેમેરા સામે કીધું ચક્કાજામ જેણે કર્યો સરકાર તરફી ફરિયાદ દાખલ કરે, આપણો પ્રશ્ન સોલ્વ.
પોલીસ નિષ્પક્ષ.
એ આપી હા, એ આપી દો, અરજી આપી દો.
હા હાલ આપી દો, ગુનો દાખલ આપી દો. હાલો ભાઈ, ના ના ના, બધું કરવાનું. આમ આદમી પાર્ટી તો પકડીને પૂરી દેવાની. એમ આપણે બધા આ દેશમાં રહેવાનું છે. અધિકારી તમે અમુક ઉંમર સુધી રિટાયર થાઓ, આ જ વ્યવસ્થાને આપણે જીરવવી પડશે. જો ખરાબ થઈ જાય તો તમે ભોગ બનશો કાલે.
બને એટલો આ વ્યવસ્થામાં સુધારા શક્ય છે એટલા કરીએ છીએ.
તો કરો ભાજપ વાળા પર ગુનો દાખલ, પુરાવો આપે છે, કરો એફઆઈઆર સુઓ મોટો.
હા, લાવે લાવે, કાઢે
હાલો જાઓ, અમે હું કામ અરજી આપીએ?
કાઢે.
સરકારી રોડ રોક્યો છે તો અરજી અમે શેના દઈએ?
હા
સરકારી રોડને ઓબસ્ટ્રક્ટ કર્યો, તમે કેમ વ્યવસ્થાનો અવરોધ?
બનાવ બનાવના સમય થઈ ગયો છે, બનાવના સમય થઈ ગયો છે.
હા હા, ગોતી ગોતી છે.
અત્યારે તમે પુરાવા રજૂ કરો છો, એની પ્રાથમિક તપાસ કરીને એમાં કાયદેસર કાયદેસર ગુનો દાખલ થશે.
ભાજપનું નામ આવ્યું તો પ્રાથમિક તપાસ.
પ્રાથમિક છે એટલે હવે મારામાં ક્યાં પ્રાથમિક તપાસ કરવી હતી ને?
આમાં કોઈ ડિલિવરી થઈ ગઈ તો પ્રાથમિક તપાસ નહીં, કીચડમાં ડિલિવરી થઈ.
અરે હું તો અરે હું તો પાછો હું તો પાછો એમ કહું છું કે અત્યારે જ હું તમને દેખાડું, અગાઉ ના કે એમના તમે રસ્તા રોકે ને કે ત્યારે હું નહોતો, અત્યારે જ દેખાડું.
હા હા લ્યો, એ તો રસ્તો રોકાઈ ગયો પછી ગયા.
અથવા સાહેબ અથવા સાહેબને પૂછો કે હતો કે નહીં, પેલા એ પૂછો. હાલો, ઓન કેમેરો જ પૂછો કે સાહેબને કઈ.
પણ કમલેશભાઈ, તમે હવે એવું કરો, પંદર લોકોની ટીમ બની આખી સુરેન્દ્રનગરમાં સાઇન કેમ્પેન ચલાવો.
હા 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 હા, એ કરશું.
આ અમે કર્યું છે,
અરે
હા
ભાજપે પોલીસ ફરિયાદ કરાવડાવી છે.
હા,
આ સારું છે ખોટું છે? સાઇન કેમ્પેન ચલાવો.
એક એક વસ્તુ ગોપાલભાઈ, એક વસ્તુ સાહેબને ઓન કેમેરો પૂછો તો ખરા કે જ્યારે આ રસ્તા રોકો થઈ ગયું, ચાલુ થયું, ત્યારે કમલેશ કોટેચા અહીંયા હતો કે નહીં, એટલું પૂછો તો ખરા. ઓન કેમેરો કરીને એમને ફરિયાદ.
કમલેશભાઈ, એ બાબતે મેં કીધું છે કે હું તપાસ રિવ્યુ કરીને
ત્યારે નહોતા, પછી ભાજપ આયા હતા.
હા પૂછો ને, અથવા આ પાડી દો તમને રૂપિયા ના પાડો.
સાહેબે તો આવીને એમ જ કીધું કે તમને ઉપાડી જવાના છે.
હા હા સાહેબ,
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ જાડેજા સાહેબ, સહમત તમારી વાતમાં.
અરે ભાઈ, ઉપાડી જવાના, પણ કઈ રીતે?
અરે મને તો એમ કીધું કે તું અહીંયા તો તારા ઉપર કેસ કરવાનો.
દીપકભાઈ, એક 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 મિનિટ. પટેલ સાહેબ, તમે આ બાયપાસ વાળી ઘટનામાં હાજર હતા?
કઈ બાયપાસ?
આ બાયપાસ વાળી પેટ્રોલ પંપે જે પેલા લોકોએ જ્યારે ચક્કાજામ કર્યો ત્યારે તમારી હાજરી હતી ત્યાં?
પેટ્રોલ પંપે
હા,
હતી? તો તમે હાજર છો તો ક્યાં બીજો શું પ્રશ્ન છે?
ક્યાં પ્રાથમિક તપાસ?
ગુનો દાખલ કરવાનો શું પ્રશ્ન?
એ રોડ અમારે ગયા પછી રોડ ખુલી ગયેલા હતા.
કમલેશભાઈ માં તમે હાજર હતા? શું
રોડ ખુલ્લા થઈ ગયા.
ભૂલી તો આઈ ગયો જ છે ને, ક્યાં
ભૂલી તો ગયા હતા ને, બંધ તો થયા હતા ને,
મને
એવી થોડી વાત.
ચક્કાજામ તો થયા હતા ને, તમે ગયા પછી ખુલી ગયા એટલે તમે જાઓ પછી ખુલી જાય એટલે ગુનો નહીં.
હા.
તમે
બીજા બીજા દિવસે દિવ્ય ભાસ્કરમાં, સંદેશમાં, બધાયમાં
એમ નહીં સાહેબ, એ- સાહેબ એવું કહે છે અમે ગયા પછી રોડ ખુલ્લા થઈ ગયા હતા, એટલે ઈ નો જાય ત્યાં સુધી ગુનો થાય તો ઈ ગુનો નહીં.
હા, મર્ડર થઈ જાય પછી સાહેબ જતા રહે, પછી કઈ ના.
જ્યાં સુધી પુરાવા પૂરતા પુરાવા નહીં હોય
નહીં, એ તો નોટિસ છે સાહેબ.
હા, આપણે જે- જે રોડ રસ્તા ઓલરેડી ચાલુ થઈ ગયા હતા પછી
આપણે ઘર્ષણ વારંવાર ઉતરીએ છીએ, એનું એક
આ બહેનોને શું સમજવાનું? જે બહેનોના તમે અજાણી બહેનો વીડિયો જોઈને લઈ જશો એને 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 એનો શું ગુનો કે ઓલા બહેનની ડિલિવરી એમને ભેગા રહીને કરાવી એ ગુનો?
લેડીઝ ઉપર ગુનો
ખાતરી આપો કે એ નહીં લઈએ ને એમાંથી રસ્તો કરીને પૂરું કરો.
પુરાવા મળશે તો પુરાવા મળશે તો
વગર પુરાવા એફઆઈઆર તો પછી આ કેમ નથી કરતા? તો ભાજપ વાળાની કરો લો, એટલે એમાં પ્રાથમિક તપાસ, અમારા વગર પુરાવા
ગોપાલભાઈ હેરમાં ઉપર મેં ફરિયાદ કરી, હજી ફરિયાદ દાખલ નથી.
સાહેબ, સાહેબ ગોપાલભાઈ, તમે એક વસ્તુ તો સાંભળો. સાહેબ અત્યારે આપણી સામે એવું કીધું ઓન કેમેરો કે હું ગયો પછી રસ્તો ખુલી ગયો હતો એવું કે છે. એનો અર્થ ઈ છે કે રસ્તો તો બંધ હતો જ તે, ફરી ગુનો તો થયો જ તો ઈ સાહેબ ગયા પછી રસ્તો ખુલી ગયો એવું સાહેબ કહે છે.
સાહેબનું એવું કહેવાનું છે કે દારૂ વેચાતો હતો, હું ગયો તો વેચવાનું બંધ કરી દીધું એટલે ગુનો
જોવે તમને ધ્યાન હજી ધ્યાનમાં રાખશે એવી રીતે જોવે છે.
ભલે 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 ભલે
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ ફાંસે જ નહીં, કાંઈ વાંધો નહીં.
સાહેબ, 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 એક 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 સેકન્ડ સર, એક સેકન્ડ.
શું સાહેબ
સાહેબ, તમે મને એમ કીધું હતું ને કે તું અહીંયા તો તારી ઉપર કેસ
તમે પોલીસ સ્ટેશન આવજો એમ કીધું.
ના, તમે તમે તમે
જાઓ ને, ખોટા આક્ષેપો કરશો. મારા સ્વભાવમાં જ નથી ને મારા સંસ્કારમાં જ નથી.
આપણે આ માત્ર એક સાંભળો, એક ઉપર કોઈ વાંધો નથી. સાંભળો.
અમારે ત્યાં ઓલા લુખા ટપોરીઓના ટોન હોય ને એવો ટોન સાહેબનો, મહેરબાની કરીને રિસ્પેક્ટ થી કહીએ છીએ, આ ટોન સુધારી દેજો સાહેબ.
હું બી respect થી જ કહું છું.
અમારે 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 ને તમારે કાયમ અહીંયા રહેવાનું છે. તમે ટાઈમ પર હશો લોક સાહેબ, એક સાહેબ, એક સાહેબ.
મને કેવું હું જે કઈ
હાજી, હાજી, સાહેબ હાજર છે, સાહેબને કહેવાનું.
હું તમને કે કમસે કમ સાહેબને એ કહો કે એમનો ટોન સુધારે.
બરાબર, મારા તાબાના છે, જવાબદારી.
હા.
જી જી જી.
હા.
તમારી હાજરીમાં ટોનથી વાત કરશે તો
માનો કે સારા કે ખરાબ વર્તન માટે હું પણ એટલો જવાબદાર છું, તો એમાં કંઈ વાંધો નહીં.
તો તમને કહીએ કે ટૂંકમાં એમનો ટોન જે વાત કરવાની રીત
હવે આનું આગળનું શું? હવે આનું હાલો ભાઈ, ટૂંકમાં બતાવો. આનું આગળનું શું?
વિક્રમભાઈ બાબતે, વિક્રમભાઈના ફરિયાદ બાબતે રિવ્યુ કરી અને રિવ્યુ કર્યા સિવાય કોઈ
પોલીસની હાજરી છે, રોડ ખુલ્લો કરાવે છે પોલીસ.
અમને સંતોષ નહીં થાય ત્યાં સુધી.
ભાજપ
મયુરભાઈની જામીન અરજી અહીંથી રદ થઈ.
આ તમારા પોલીસની આ પોલીસની હાજરીમાં રોડ ખુલ્લો કરાવી રહ્યા, એનો મતલબ રોડ બંધ છે, પોલીસ તમારી છે અને આ ભાજપના માણસો છે, અને આમાં કોઈ ગુનો દાખલ તમે આ પુરાવા વાળી વાત આ છે પોલીસ આમાં જોઈ લો યુનિફોર્મમાં આ રોડ બ્લોક કર્યો છે ભાજપના માણસો.
તમે દાખલ નહીં કરો ત્યાં
અને આમાં ક્યાં
અને તમને હજુ સુધી ખબર નથી પડી.
આને ટાઈમ થઈ ગયો છે ગોપાલભાઈ.
એટલે હવે ગુનો નહીં બને.
બનશે જ આમાં તમે તમે પ્રાથમિક તપાસ હા, વાંધો નહીં, બાવીસ તારીખે ટાઈમ થઈ ગયો એટલે વાત કરી.
ક્યાં ટાઈમ
એમ નહીં, ભાજપ વાળાએ રોડ રોક્યો સાહેબ, એક મિનિટ, તો તમને ત્રેવીસ તારીખની ઘટના હજુ નથી ખબર પડી.
હા હા
અમે રોડ ઉપર ડિલિવરી થઈ બે દીકરાની કીચડમાં અને અમે એમાં સપોર્ટમાં ગયા તો ખબર પડી ગઈ.
આપણે આને વિરોધ ના થાય, એનો ન થાય તો આનો ના.
અચ્છા, બીજી એક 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 વાત તમને કહી દઈએ કે આવી રીતે કોઈ પણ સામાજિક અમારા કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ, માનો કે આજે તમારે બદલી તમે બીજે પણ જાશો, એક પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી એ વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ક્યાંય ખરાબ નહીં કરે. ખરાબ કરશે તો મને અંદર નાખી દેજો, કોઈ વાંધો નથી. પણ જે સમાજના કામો કરે છે, મહેરબાની કરીને એને આ લોકો તમને આગળ કરે છે, એમનામાં તાકાત નથી સામી કોઈ છાતી લડવાની, તો મહેરબાની કરીને, નહીં તો શું થશે? નહીં તો એક કાર્યક્રમ સીએમ નો મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય અને મારો એક કાર્યકર્તા અંદર વયો જાય, તમારી નોકરી જાય.
પોલીસ મથક બહાર ખૂબ મોટી ભીડ જોવા મળી રહી છે અને લોકોનો અવાજ ઉઠાવતા નેતાઓ પર જે કેસો થયા છે તેને પરત ખેંચવા માંગ ઉઠી રહી છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.